જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે આપણે નવલકથાનો ત્રીજો અંક શરૂ કરીશું. આશા છે કે તમે આગલા બંને અંક નિહાળી ચૂક્યા હશો અને જો ન જોયા હોય તો અત્યારે જ જોઈ આવજો. હું કમેન્ટ બોક્સમાં લિંક આપું છું. અને મિત્રો, આવનારા અંક અપલોડ થતાની સાથે જ સૂચના મળે એ માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને ઓલ પર સેટ કરી દેજો. તો ચાલો શરૂ કરીએ આજનો ત્રીજો અંક. સાધનાના લગ્નના બીજા દિવસે બાપુની સવાર થોડી મોડી પડી. કાલનો થાક લાગ્યો હતો ને? બંને ભાઈઓએ પણ ઝટપટ ઊઠીને મંડપ સર્વિસવાળાનું બિલ ચૂકતે કરી દીધું. નાનીમા પણ પાઠ પૂજા કરીને હિચકી હિચકતા મીનાભાભીને કહી રહ્યા હતા, કાલે સાધનાને તેડી આવવી પડશે. પછી તે મુંબઈ જશે તો આપણે ત્યાં સુધી લાંબુ થવું પડશે. હું વિનોદરાય સાથે વાત કરી લઉં. કહી તે ઊઠ્યા. બાપુ પણ મોટા જમાઈ સાથે આવેલા ચાંદલાની ગણતરી કરી રહ્યા હતા. નાનીમા ત્યાં જઈને બેસી ગયા. બાપુએ તેમને આવેલા જોઈને પૂછ્યું, કેમ બા, કંઈ કામ હતું? બોલો, શું કામ છે? જો તમે જવાની રજા લેવા આવ્યા હોય તો હું હમણાં ના પાડીશ. થોડા દિવસો રોકાઈ જાઓ. મીના વહુને પણ સાધનાનો અસણગો નહીં લાગે. બિચારા છોકરાઓ પણ નિમાયા થઈ ગયા છે. હજુ આપણે સાધનાનું તેડું પણ કરવાનું છે. હા, સાચી વાત. હું એ જ કહેવા આવી હતી કે કાલનું મુહૂર્ત સારું છે તો જયને તેડવા મોકલશું. પછી તે લોકોને મુંબઈ જવું હોય તો જઈ શકે ને? સારું, તો કાલે જ જય સવારમાં જ તેડવા નીકળી જશે. 2 કલાકમાં તો તેને ગામ અને બપોરે સાધનાને લઈને આવી જશે. કહીને નાનીમા વહુને મદદ કરાવવા ગયા. આમ આખો દિવસ બાપુ અને બંને ભાઈઓને ખૂબ દોડાદોડી રહી. વહેલી સવારમાં જય અને નાની મુન્ની સાધનાના સાસરે જવા નીકળી ગયા. સાથે ભેટ અને સોગાદો પણ લઈને ગયા. પીરસણામાં દૂધીનો હલવો અને ફરસાણ લઈ ગયા. જય સૌથી પહેલાં હરજીભાઈને કૈલાસબહેનને પગે પડી ભરતકુમારને મળ્યા. નાની મુન્ની તો ઝટ કરીને રસોડામાં ઘૂસી ગઈ પણ આ શું? તેને સાધના ફૂઈ તો સાડીમાં હતી અને લાજ કાઢેલા હતા તેથી તો તે બહાર તેના નાના ભાઈને પણ મળવા ન આવી શક્યા. મુન્નીને બહુ વિચિત્ર લાગ્યું પણ સાધના ફૂઈએ તેને વહાલથી તેડી લીધી અને પ્રેમથી નવડાવી દીધી. સાધના તેના ઘરના સમાચાર પૂછવા લાગી. શીલા આવી હતી કે નહીં? નાનીમા ક્યારે જવાના છે? મોટા ફૂઈ ક્યારે જવાના છે? એક સાથે અને એક શ્વાસે તે બધા જ પ્રશ્નો પૂછવા લાગી. ત્યાં જ કૈલાસબેનનો અવાજ આવ્યો, સાધના બેટા, બહાર આવો, જય આવ્યો છે. સાધના નવી સાડીમાં સજ્જ હતી તે પાણીનો પ્યાલો લઈને આવી. મુન્ની પણ તેની સાડીનો છેડો પકડીને પાછળ આવી. જય પોતાની બહેનને સાડીમાં લાજ કાઢેલી જોઈ જોઈ જ રહ્યો. હરજીભાઈ ઘરના બધાના સમાચાર પૂછવા લાગ્યા. પ્રસંગ ખૂબ સારો ઉકલી ગયો તેથી આભાર માનવા લાગ્યા. જયે મોકો જોઈને સાધનાને આજે જ તેડવા આવ્યો છું તેમ જણાવી દીધું. કૈલાસબેન બોલ્યા, પણ હજુ માતાજીએ છેડાછેડી છોડવા જવાનું બાકી છે. ત્યાં ભરત બોલ્યો, કંઈ વાંધો નહીં મમ્મી, અમે એક દિવસ પછી જઈ આવીશું. આપણી મુંબઈની ટિકિટ તો 5 દિવસ બાદ છે ને? કૈલાસબેનનું મોઢું જરા પડી ગયું પણ તરત જ તેમણે બાજી સંભાળી લીધી અને બોલ્યા, હા, કોઈ વાંધો નહીં. આજે તમે સાધનાને સારા મુહૂર્તમાં તેડી જાઓ અને કાલે ભરત, રેખા અને તેનો ભાઈ આવીને ત્યાંથી તેડી જશે. સાધનાને હૈયે હામ આવી. તેણે પોતાના સાસુને પૂછીને જમવાની તૈયારી શરૂ કરી દીધી અને ઝટપટ પોતાના ઘરે જવાની ઉતાવળ કરવા લાગી. પણ અહીં તો પોતાનું પિયર થોડું હતું. બધાને એક પછી એક જમાડવાના, કામવાળા બહેનને પણ થાળી કાઢી આપવાની, રસોડામાં પોતું મારવાનું એવું નાનું મોટું કામ આટોપતા જ સાંજ પડી ગઈ. 5 વાગ્યાની શુભ ઘડીએ સાધના પોતાની બે જોડી સાડી નાખીને ભરતને મળવા રૂમમાં ગઈ. ભરતે જલ્દી પાછી આવવાની વિનવણી કરી, હું કાલે વહેલો આવી જઈશ. સારું કહીને તે રૂમની બહાર નીકળી અને સાસુ સસરાને પગે લાગી અને જવા માટે રજા લીધી. નાની મુન્ની પણ ગેલમાં આવી ગઈ. હરજીભાઈ અને કૈલાસબેન આવજો કહેવા આવી ગયા. ભરત તે લોકોને સ્ટેશન મૂકવા આવ્યો. બસને હજુ વાર હતી. ભરત કોકાકોલા લઈ આવ્યો. બસ આવતા જ સાધના તેના ભાઈ અને મુન્ની સાથે ગોઠવાઈ ગઈ. રસ્તામાં ભાઈ સાથે ઘણી બધી વાતો કરી લીધી, જાણે હવે વાત કરવાનો મોકો મળવાનો ન હોય તેમ. 2 કલાકમાં તો તે પોતાના ગામમાં પહોંચી ગઈ. ઘરે પહોંચતા જ ભાભીએ તેનો કળશો કર્યા. ઘરના લોકોને મળતા જ તેની આંખ ભીની થઈ ગઈ. બધા લોકો સાધનાને ઘેરી વળ્યા. સાધના નાનીમાને પગે લાગી. નાનીમા બોલ્યા, દીકરી, સાસરાવાળા લોકો કેવા છે? સાધનાએ બધી જ વાત વિગતે માંડીને કહી. ત્યાં જ બાપુ આવ્યા. સાધના પોતાના બાપુને જોઈ દોડીને તેમને વળગી પડી. બાપુ પણ ખૂબ રાજી થયા. આવતા વેત તેમણે પહેલો પ્રશ્ન એ પૂછ્યો કે તારા સસરામાં કોઈને જાનમાં આવેલ લોકોને તકલીફ તો નહોતી પડીને? ભરતકુમાર આવવાના છે ને? સાધના બોલી, ના બાપુ, કોઈ જાતની તકલીફ નહોતી પડી. તે લોકો તો આપણા બધા લોકોના ખૂબ જ કામના તથા વ્યવસ્થાના ખૂબ જ વખાણ કરતા હતા.
જયના તેમજ તેના મિત્રોના પણ ખૂબ વખાણ કરતા હતા કે વેવાઈએ થોડા જ દિવસોમાં ખૂબ સારી એવી તૈયારી કરી લીધી. સારું ત્યારે આજે બધા જ લોકો સાથે જમવા બેસીએ. મોટાભાઈ આવ્યા અને બધા સાથે જમવા બેસી ગયા. સાધનાને આજે ઘણું બધું ભાભીને કહેવું હતું. બંને નણંદ ભોજાઈ ઝટપટ કામ પતાવીને સાધનાની રૂમમાં ભરાઈ રહ્યા. છોકરાઓ પણ આજે પોતાની લાડકી ફૂઈની સાથે જ સૂવાના હતા. બીજે દિવસે ભાભીએ મીનાને ભાવતી પૂરણપોળી બનાવી હતી. ભરતકુમાર પણ આવી પહોંચ્યા. છોકરાઓ તો સાધનાથી આઘા જ ખસતા ન હતા. તે લોકોને એમ હતું કે ભરતફુવા આપણી ફઈને લઈ જશે તો? બધા લોકોએ ખૂબ આનંદ કર્યા. રાતના 8 વાગ્યા પછી સાધનાને પોતાના સસરાને ઘરે જવા રવાના થવાનું હતું. ભાભીએ તેને ગમતી નેવી બ્લુ રંગની બ્રાસો પ્રિન્ટની એક સાડી ભેટમાં આપી અને જલ્દી જ રોકાવા આવવાનું ભાવભર્યું આમંત્રણ આપ્યું. હવે સાધનાની શાંત આંખો બાપુને શોધવા લાગી. બાપુ તેના રૂમમાં હતા. તેને ખબર હતી કે સાધનાને ભરતકુમાર હમણાં જ નીકળી જશે. તો પણ તે નીચે ન આવ્યા. સાધના બાપુને મળવા તેમના રૂમમાં ગઈ. બાપુ પલંગમાં સૂતા હતા. તેનો તકિયો થોડો ભીનો હતો. સાધનાએ બાપુને ઉઠાડ્યા. તેમની આંખો પણ લાલ જણાતી હતી. સાધના બોલી, આવજો બાપુ, હું જાઉં છું. તમારી તબિયતનું ધ્યાન રાખશો. આટલું બોલતા જ તે રડવા લાગી. બાપુ પણ કઠણ મન રાખીને સાધનાને નીચે લાવ્યા. બસ હવે તેમને લાગ્યું કે વિદાયની ઘડી આવી પહોંચી કરી પોતિકા ગૃહે જઈ રહી હતી. વિદાયની આ દ્રશ્યાવલી ત્યાં ઊભેલા સહુ કોઈને આંખોમાંથી અશ્રુરૂપે વહી નીકળી. એક દીકરીની વિદાય ગમે તેટલા કઠોર બાપને પણ પીગળાવી દેતી હોય છે. એટલે જ તો કદાચ દીકરીની વિદાયમાં એક બાપ પોતાના જીગરના ટુકડાને બીજા કોઈનો સંસાર સાચવવા આપી દેતો હોય છે અને બાપ કે ભાઈઓ પણ આ સામાજિક રીતમાં કંઈ જ ન કરી શકતા હોય છે. હવે નાનીમા આવ્યા. તેણે દીકરીને કુટુંબમાં સંપી ને રહેવાનું, મોટા લોકોની મર્યાદા રાખવાની તેવું સૂચન કર્યું અને સાધના પોતિકા ગૃહે વિદાય થઈ ઘરે પહોંચીને સાધના સૌ પહેલા પોતાના સાસુ સસરાને પગે લાગી હાથ મોં ધોઈને સીધી જ રસોડામાં પહોંચી ગઈ. રેખાબેન મમ્મીને મદદ કરતા હતા. સાધના બોલી, રાધાબેન તમે આરામ કરો, હવે હું આવી ગઈ છું તો બધું કરી નાખીશ. ના, હવે બધું કામ થઈ જ ગયું છે. આપણે કાલે છેડાછેડી છોડવા જવાનું તો તમે બધી તૈયારી કરી લો. હા, પણ એક વાત, તમારે મને રાધા નહીં કહેવાનું. આ નામથી તો મારા મમ્મી જ મને બોલાવે છે.
રેખાએ છણકો કર્યો, સારું, નહીં કહું બસ. હવે તમે બહાર જાવ, હું પોતું મારી દઈશ. સારું ત્યારે, કહીને રેખા બહાર નીકળી ગઈ. આજે સાધનાને થોડો ડર લાગતો હતો કે મારાથી કંઈ ભૂલ તો નથી થઈને? તે જલ્દી કામ પતાવીને ભરતને મળવા માંગતી હતી પણ ભરત આવીને તેના મિત્રોને મળવા ઉપડી ગયો હતો. સાધના તેમના સાસુ પાસે જઈને પૂછવા લાગી, મમ્મીજી, કાલે માતાજીએ જવાના છીએ તો શું પૂજાપો લેવાનો રહેશે? કૈલાસબેન બોલ્યા, કાલે આપણે બધા જ જવાના છીએ તો તારે કંઈ જ ચિંતા નહીં રહે. હવે તું થાકેલી છો તો સૂઈ જા. મેં બધી જ તૈયારીઓ કરી લીધી છે. આપણે સવારના 5 વાગ્યાની બસમાં જવાનું છે. હવે સાધનાને થોડી નિરાંત થઈ કે કાલે કોઈ તો મોટેરું અમારી સાથે આવશે. ભરત પણ આવી ગયો અને હાથ પગ ધોઈને પોતાના રૂમમાં જતો રહ્યો. સાધના પણ પાણી લઈને રૂમમાં આવી. તે બોલી, કાલે સવારે વહેલા ઉઠવાનું છે, 5 વાગ્યાની બસ છે, મમ્મી કહેતા હતા. ઓકે, કહીને તે તરત જ સૂઈ ગયો. માતાજીએ જઈને બધા પાછા હેમખેમ આવી ગયા. હવે કાલે રેખાને તેડવા મહેમાન આવવાના છે અને તે જ સાંજે તેઓ શિમલા ફરવા જવાના છે, તેથી વહેલા તૈયાર થઈ જજો. કૈલાસબેને ઘરમાં સહુને કહી દીધું. રેખાને તેડીને મહેમાનો ગયા અને બીજે જ દિવસે આ પરિવાર પણ મુંબઈ માટે રવાના થવાનો જ હતો. સવારે બધો સામાન તૈયાર થઈ ગયો. સાધનાના ભાઈ અને ભાભી પણ સ્ટેશન પર મૂકવા આવવાના જ હતા. બધા સ્ટેશન પર નિયત સમયે પહોંચી ગયા. ભાભીએ સાધનાના હાથમાં પૈસા આપ્યા અને કહ્યું, પહોંચીને ખુશી ખબર આપશો, કાગળ લખતા રહેજો, તબિયતનું ધ્યાન રાખશો અને ત્યાં જ ગાડીએ પાવો માર્યો. બધા ગાડીમાં ગોઠવાઈ ગયા. હવે સાધનાને મનમાં એમ થતું હતું કે હું દેશમાં પાછી ક્યારે આવીશ? વધારે વાત પણ ન કરી શકી ભાભી સાથે અને ગાડી સરકતી સરકતી દેખાતી બંધ થઈ ગઈ. મુંબઈ પહોંચીને સાધનાનું ખૂબ ઉષ્માભર્યું સ્વાગત તેના પાડોશીઓએ કર્યું. સાધના પણ પોતાનો ગૃહ પ્રવેશ કરતા ખૂબ આનંદની લાગણી અનુભવતી હતી. આજે બધા બહુ ખુશ હતા. આમ જ ખુશીના દિવસો ચાલતા હતા. આજે રેખાબેન તથા જમાઈ ફરીને આવી ગયા હતા અને રાતના તો તેઓની દુબઈ જવાની ફ્લાઇટ હતી. તે લોકોને મૂકવા ઘરના તમામ સભ્યો જવાના હતા. હરજીભાઈ પણ શાંત લાગતા હતા. સાધના તેમના મનની વાત જાણી ગઈ. તેણે ભરતને કહ્યું કે તમે પપ્પા પાસે બેસો, હું અને મમ્મી અંદર સુધી જવા આપે તો જઈશું. બધાની રજા લઈને રેખા તેના પતિ સાથે અંદર પહોંચી ગઈ. કૈલાસબેનને પોતાની લાડકી રાધાની વિદાય બહુ વસમી લાગી.
તેની આંખોમાંથી અશ્રુ વહેવા લાગ્યા. આજે સાધનાને ફરી તેનું પિયર યાદ આવી ગયું. સવાર પડતા જ વિવિધ ભારતીના મુંબઈ રેડિયો પરથી જૂની હિન્દી સિનેમાના ગીતો વાગી રહ્યા હતા. કોઈના ઘરમાં ભગવાનની ઘંટડીઓના અવાજ આવી રહ્યા હતા તો કોઈના ઘરમાં ટિફિન બનાવવાની તૈયારીઓ ચાલતી હતી. મુંબઈની સવાર ખૂબ જ ઝડપી હોય છે. બાલ્કનીમાંથી દેખાતા દ્રશ્ય મુજબ કોઈ સ્ત્રીઓ ફેશનેબલ કપડામાં તો કોઈ રંગબેરંગી સાડીમાં સજ્જ થઈને ઓફિસે જવા નીકળતી હોય. ડબ્બાવાળા સફેદ કપડામાં ને માથે ગાંધી ટોપીમાં સજ્જ થયેલા હોય છે. નાના ભૂલકાઓ પોતાની શાળાના ગણવેશમાં જતા દેખાતા હોય છે. આમ સવારથી જ માર્ગો પર લોકોની અવરજવર રહેતી હોય છે. સાધના મનોમન વિચારવા લાગી, આ લોકો કેટલા જલ્દી ઉઠીને કામ પર જતા હશે. ભરત રસોડામાં આવ્યો તો પણ તેનું ધ્યાન બારીમાંથી પસાર થતા લોકોના જ વિચારમાં ખોવાયેલું રહ્યું. ભરતે ખોખારો ખાધો અને તે તંદ્રામાંથી બહાર આવી. ભરત બોલ્યો, શું જોઈ રહ્યા છે મેડમ? તારે આમ નોકરી કરવા નહીં જવું પડે હોં. આજે સાંજે જલ્દી તૈયાર થઈ જજે, આપણે જુહુ ચોપાટી પર મારા મિત્રોને તેના કુટુંબ સાથે ફરવા જવાનું છે. સાધનાના મનમાં એક રોમાંચ ઊઠ્યો. પોતાના પ્રિયતમ સાથે દરિયા કિનારે જવાની કેવી મજા આવશે તે વિચારતા જ તે રોમાંચિત થઈ ગઈ. સાધનાએ આજે આછા ગુલાબી રંગની સાડી પહેરી હતી. ઢીલો ચોટલો, તેમાં નાનું મધમધતું ગુલાબનું ફૂલ, મરૂન રંગનો કોરા કંકુનો ચાંદલો કર્યો હતો. આજે તે ખૂબ જ સુંદર લાગતી હતી. ભરતના મિત્રો તો તેને જોઈને દંગ જ રહી ગયા. એટલી સાદગીમાં પણ આવું અનુપમ રૂપ. તેમણે તો મજાક કરી, ભાભી, તમે તો મારા મિત્રને તમારી સાદગીથી જ ક્લીન બોલ્ડ કરી દીધો છે. હવે તે અમારી સાથે બહાર આવવામાં પણ આનાકાની કરે છે. આજે તો બધા સાથે હતા તેથી તમને લઈને આવ્યો છે. સાધના ખરેખર શરમાઈ ગઈ. બધાએ પાણીમાં ખૂબ ધમાલ કરી. ભેલપુરીની મિજબાની પણ માણી. હવે રાત થવા આવી હતી. સાધનાએ ભરતને યાદ દેવડાવ્યું કે કાલે તમારે ઇન્ટરવ્યૂ છે તો ઘરે જલ્દી પહોંચી જજો. પહોંચી જઈ તો પપ્પાએ પણ જલ્દી આવી જવાનું કીધું હતું. સારું તો ચાલો હવે બધા નીકળીએ કહીને બધા ઘર તરફ આવવા ટેક્સીમાં ગોઠવાયા. ઘરે પહોંચતા જ સાધના ઘરકામમાં લાગી ગઈ. કૈલાસબેને થોડી જમવાની તૈયારી કરી રાખી હતી. સવારે કેટલા વાગે જવાનું છે ચર્ચગેટ? પપ્પા બોલ્યા. સવારે 9 વાગ્યે ત્યાં પહોંચી જવાનું છે. ભરત બોલ્યો. કેટલા વાગે છૂટો થઈશ? ફરી પ્રશ્ન. 2થી 3 કલાકમાં. ભરતે ઉત્તર આપ્યો. સારું, ત્યાંથી પતાવીને સીધો જ એમજે માર્કેટ પર આવી જજે. મોટા કાકા પણ કહેતા હતા કે જ્યાં સુધી તારી નોકરીનું પાકું ન થાય ત્યાં સુધી તારે દુકાને જ આવી જવાનું છે. સારું પપ્પા. ભરત ખાલી એટલું જ બોલ્યો અને સાધનાએ પીરસેલી થાળી જમવા લાગ્યો. અને સાધનાએ પીરસેલી થાળી જમવા લાગ્યો. રાતના કામ આટોપીને સાધના તેના રૂમમાં આવી. આજે ભરત તેના મિત્રોને મળવા નહોતો ગયો. તે રૂમમાં સાધનાની વાટ જોતો હતો. સાધનાએ પાણી આપ્યું અને બોલી, દુકાન પરથી ક્યારે આવશો? ખબર નહીં. એવો ન ગમતો જવાબ આપીને ભરત બોલ્યો, હજુ મારે તારી સાથે ફરવું હતું. મારે તને આખું મુંબઈ બતાવવું હતું, પણ પપ્પાએ મારા સપના પર પાણી ઢોળી દીધું છે. સાધના પોતાના પ્રિયના માથામાં હાથ ફેરવતી હતી. ભરતની આંખો ઘેરાવા લાગી છતાં તે બોલ્યે જતો હતો. સાધના તેની વાત સાંભળતી હતી પણ પ્રેમનો હૂંફાળો સ્પર્શને પણ માણતી જતી હતી. આજે તે બહુ ખુશ હતી. આજે આખો દિવસ તે ભરતની સાથે હતી. ભરતે આંખો ખોલી અને બોલ્યો, કંઈ તો બોલ. હું કાલથી આખો દિવસ દુકાન પર જઈશ અને રાતના આવીશ. હું અને તું રાતના મળશું. કેવો સમાજ છે, મારી મજબૂરી પણ નથી સમજતા. સાધના હસવા લાગી અને બોલી, મારા ભોળા પતિદેવ, હું કંઈ આખો દિવસ તમારી સાથે થોડી બેસી રહું? મારે પણ ઘરકામ હોય કે નહીં? અને મોટાની વાત તો માનવી જ પડે ને? તમે મોડા આવશો તો હું તમારી રાહ જોઈશ, તેમાં પણ કેવી મજા આવે? ત્યાં તમે મને યાદ કરજો અને અહીં હું તમારા આવવાની રાહ જોઈશ, તેમાં પ્રેમ બેવડાશે. આમ સાધના એક પરિપક્વ મિત્ર બનીને પોતાના પ્રિય પાત્રને સમજાવી રહી હતી. તેણે પંખો થોડો ફાસ્ટ કર્યો. હવા આવવાથી તેના સુંવાળા વાળ ઉડવા લાગ્યા અને તેણે આંખો બંધ કરી લીધી. અચાનક ધીમે રહીને કોઈ રૂમનો દરવાજો ખખડાવતું હતું. સાધનાની આંખો ખુલી ગઈ. તેણે ઘડિયાળમાં જોયું તો સવારના 6 વાગી ગયા હતા. તેણે ઝટપટ ઊભી થઈને દરવાજો ખોલ્યો. સામે કૈલાસબેન ઊભા હતા. તે બોલ્યા, જય શ્રી કૃષ્ણ. ઝટપટ નાહી ધોઈને તૈયાર થઈ જા. ભરતનું ટિફિન બનાવવાનું છે અને તમારા પપ્પા માટે ઓછી સાકરવાળી ચા બનાવીને તૈયાર રાખજે. અમે બંને હવેલી મંગળાના દર્શન કરીને આવીએ. ભરતને સમયસર જગાડી મૂકજે.
સારું મમ્મીજી કહીને તે મુખ્ય દરવાજો બંધ કરીને તૈયાર થવા લાગી. આજે તે આછા લીલા રંગની સાડીમાં અતિ સુંદર લાગતી હતી. નાહીને તેણે ભરતને જગાડ્યો. ભરત તેના કોમળ દેહમાંથી આવતી ફોરમને માણી રહ્યો હતો. ત્યાં જ સાધનાએ તેને બળજબરીથી પલંગ પરથી ઉઠાડ્યો. ભરત પણ પપ્પા આવી જશે તો તો બોલશે તેથી જલ્દી તૈયાર થઈ ગયો. સાધના પણ જમવાનું બનાવવા લાગી. ભરત રાતના આવીશ કહીને ચર્ચગેટ જવા નીકળ્યો. ત્યારબાદ નાસ્તો, ચા અને પાણી કરી તેમનું અને ભરતનું ટિફિન લઈને પપ્પા માર્કેટ જવા નીકળ્યા. હવે ઘરના નાના મોટા કામ પતાવવાના હતા. સાધના ધીમે ધીમે ઘરની રહેણી કહેણી શીખવા લાગી. આજે સાંજે તેની બહેન ઘરે આવવાની હતી. તે આવીને બધાને રવિવારે જમવાનું આમંત્રણ આપી અને ગઈ. તો મિત્રો, મારી ચેનલ પર નવા હોવ, હજુ સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. રાત જલ્દી પડી ગઈ. કૈલાસબેને જમવામાં સૂકી ભાજી, થેપલા, રાયતા, મરચાં, સૂપ અને પુલાવ બનાવવાનો ઓર્ડર આપ્યો. આટલી રસોઈ કરતાં તો રાત પડી જશે તેથી સાધનાએ કામ ઝટપટ શરૂ કરી દીધું. ત્યાં જ ભરત આવી ગયો. કામ જલ્દી આટોપી અને નાહીને તે પોતાના રૂમમાં આવી. આજે તે થોડી થાકેલી લાગી પણ ભરત સાથે બેસીને વાત કરતા તેનો થાક ગાયબ થઈ ગયો. બંનેએ પોતાના દિવસ દરમિયાનની વાત કરી. કેવું રહ્યું તમારું ઇન્ટરવ્યુ? સરસ, 2 દિવસમાં ખબર પડી જશે. કંપનીવાળા ફોન કરીને બોલાવશે. મેં દુકાનનો નંબર આપેલો જ છે. સારું, પણ આજે તું થાકેલી કેમ લાગે છે? ના, એ તો એમ જ. સાધના થોડી પાસે સરકી. બારીમાંથી ઠંડો પવન વહી રહ્યો હતો. બે પંખીડા એકબીજામાં ઓતપ્રોત હતા. ત્યાં જ સાધનાને યાદ આવ્યું કે મમ્મીએ 6 વાગ્યે ઉઠવાનું કહ્યું છે તો તે અલાર્મ મૂકવા ઊભી થઈ. ભરતને આવી અડચણ પસંદ ન પડી. તે મનોમન મમ્મી પર ગુસ્સે થયો. સવાર પડતા જ ફરી ઝટપટ કામ પર લાગેલી સાધના થોડી કરમાયેલી લાગી પણ કામમાં હોવાથી તે પોતાનું મોં પણ અરીસામાં જોઈ શકતી ન હતી. ભરત પણ રાતના ગુસ્સામાં જલ્દી દુકાન પર જવા નીકળી ગયો. સાધના આખો દિવસ તેના જ વિચારોમાં ખોવાયેલી રહી. આજે કામ પણ બરાબર થતું ન હતું. સાધના, ઓ સાધના, ભરતનો ફોન છે સામેવાળા મિતામાસી બોલ્યા. સાધના ઝટપટ પગલાં પહેર્યા વિના જ દોડી. ફોનમાં સામેથી હું ભરત, કામ પતી ગયું? તો સાંભળ, મારી જોબ પાકી થઈ ગઈ છે. તે લોકોનો હમણાં જ ફોન હતો. કાલથી જોઈન્ટ કરવાનું છે. તું મમ્મીને આ વાત જણાવી દેજે. હું રાતના વહેલો આવી જઈશ અને કેરીનો રસ લઈને આવીશ તો તું એ રીતનું જમવાનું બનાવજે.
સાધનાએ હા સારું કહીને ફોન મૂકી મિતામાસી બોલ્યા, બેસ બેટા. પણ સાધના પૂછ્યા વિના આવી હતી તેથી પાછી આવીશ એમ કહીને ઘરે આવી ગઈ. આવીને તેને મમ્મીને આ ખુશખબર જણાવી. મમ્મી બોલ્યા, સારું, સારા સમાચાર છે, તારા પગલાં સુકનવંત નીવડ્યા. સાધનાને આ ગમ્યું. ત્યાં જ મમ્મી બોલ્યા કે સૌ પહેલાં મને જણાવ્યું હોતને તો હું આખી બિલ્ડિંગમાં ગાજતી ફરત. કંઈ નહીં, હવે બધાને કહીશ. કહીને તેઓ ઘરની બહારના પોર્ચમાં બેઠેલા મંડળીમાં પહોંચી ગયા. સાધના ખુશી ખુશી જમવાની તૈયારી કરવા લાગી. ભરતને પપ્પા પણ સમયસર આવી પહોંચ્યા. નાનો ભાઈ પાર્ટી માંગવા લાગ્યો. ભરતે રવિવારે બધા રાતના બહાર જમવા જશું એવું જણાવ્યું. સાધના કામ આટોપી નાહીને પોતાના રૂમમાં ગઈ. તો મિત્રો, આજનો અંક અહીં જ સમાપ્ત કરી અને મિત્રો, તમને જો નવલકથા કે વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો આ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક અને તમારા મિત્રો વર્તુળમાં શેર કરવા અને નમ્ર વિનંતી. મિત્રો, સપોર્ટ આપવા બદલ ખૂબ ખૂબ આભાર. ફરી મળીએ આવતા અંકે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.